હાલો જોશના મેડમ આવી ગયા છે પાછા માર્કેટમાં. આ બાજુ બા બેઠા. રુદ્ર,
રુદ્રભાઈ
મારા આવી ગયા.
જો આવી જાવ. જો અહીંયા આપણે આમ જો. યસ, અહીંયા હું તને પ્રશ્ન પૂછું એમ જવાબ દેજો. એક ઓલા તાર સ્કૂલના ટીચર ભેગા થયા હતા, તમારા ક્લાસ ટીચર કોણ છે? આપણે નામ તો દે. એટલે ચશ્મા વાળા અહીંયા આવ ને. કેવા? મંજુ મેડમ. મંજુ મેડમ નામ છે એમ ક્લાસ ટીચર.
અહીંયા આવીને વાત કર સરખો.
કાલ કલર પૂરતો તો, ડ્રોઈંગ કરતો તો પૂછ.
હમ.
હા, મેં જોયો એનો વિડીયો, એની મમ્મી મૂક્યો તો વિડીયો જોયો મેં. ચિત્રમાં કલર ને પૂરતો હતો. એટલો વરસાદ થયો પણ ગરમી.
રુદ્ર આવી ગયા છે પાછા. તો પછી જો.
કપડા નાખ્યા મશીનમાં. બપોર પછી તડકો નીકળે તો કામનું, પણ તડકો તો કાંઈ છે નહીં, ઢાકલા જેવું છે ને. બપોર પછી રેડો એ ખારો આવી ગયો. બાને ક્યાંય હક નથી, મને અડિયાપટ્ટી કરાવે છે. તમે બે બે મારી આ હાલત, આ મારે આ જો આ કેવી હાલત, આ મારું કામ વધાર્યું છે. આ બધે આ એક ઓલો ઉપર ચડી ગયો. હવે આમાં જોશનામાં ગમે એ કરે ને, અને ભેગું આ લીંડી પીપર, આ લીંડી પીપર એ ઉપડો તો ભેરો. આ જો એ બાના હાથમાં લાકડી નહોતી ને તો તમને હે ને ઢીબેડી નાખત. બાના હાથમાં આ લાકડી નહોતી રુદ્ર, નકર આજ તમારો વારો કાઢત.
હમ.
હા, આજ છે ને માર્કેટે ગઈ. આજ છે મારે મંગળવાર. આખા માર્કેટમાં ફરીને તો અહીંયા ચીકુ મળ્યા મને.
હમ.
એ મંગળવારે હું ખાલી જ્યુસ પીવું ચીકુનું, બીજું તો કઈ ફ્રૂટમાં કઈ હારા વાટ આવતી નથી.
હમ.
બાને ચીકુ ભાવે તે એકાદું સુધાર કરે ને.
હે.
હા. મશીન કર્યું કપડાનું? કપડા ધોવાઈ જાય ને તો પછી મારે કઈ કામ આગળ વધે.
ચીકુ ખાવાની બે જવા.
ચીકુ ખાવા બસ, ખાવા તાર ચીકુ હે? હવે સાનમાના બેઠા રહ્યો હો, આગુ પાછું ક્યાંય નથી જાવું આપણે. ઉભા રહ્યો, ઉભા રહ્યો. અમારે ઉતામેર ફાટી જાય ને પાછી. નાના છોકરા રહે ને, રુદ્રને આપણે સમજાવીએ ને સમજી જાય.
હમ.
હા.
રુદ્ર ના સમજે.
રુદ્ર રીંગણા સમજે.
<laughs>
એની મેડમ કમ્પ્લેન કરતી હતી, મારી બેનપણી છે.
હા.
હા, શું કર્યું તું કાલે? હું ઓલે તાર ભેગી ઓલી છોકરી ભણે ને હું એનું લઈ લીધું તું તે? કલર પૂરવાનું. ઓલી બીજી બેન્ચમાં, પેલી બેન્ચમાં બેહે. હા, એની એની મમ્મીને ફરિયાદ કરી કાલે આવી એની મમ્મી.
ऐसा करता है तू?
કેવા સરસ ચીકુ આવ્યા.
હમ હમ હમ.
એ આખા ચીકુ એક જ બી.
એ વોલ્યુમ ધીમું રાખ, બંધ કર.
એ એ એ, બંધ કરી જ દે, વોલ્યુમ ધીમું નહીં, બંધ જ કરી દે. ઈ કેનો આ તારા તાર મોબાઈલ છે? આ તો બે બે મોબાઈલ રાખે, એક ઘેરે રાખે ને કયા રાખે. બોલ, કેવું છે? મોબાઈલ ની વાહે પ્રજા ગાંડીની છે હાવ.
હમ.
હરખા બેહી જા, બસ બેઠા રહ્યો હરખા. ગયા માર્કેટે પણ કઈ શાકમાં હારા વાટ નહોતી કઈ, એટલે કઈ.
હે?
હા.
કેમ?
ખબર નહીં, હમણાં પણ કઈ શાક જ હારા નથી આવતા. તો પછી ડુંગળી લઈ આવી, બટેટા લઈ આવી.
કેમ? કેમ?
મા દીકરો બે ગયા તા તો લખન તેડવા આવ્યો તો.
કેમ?
નહોતું માર્કેટમાં કઈ શાકમાં ભલી વાત.
કેમ?
પાણી સડેલા બધાય.
એ કેમ?
વરસાદ આવે હતી ઈ કેમ એટલે અહીંયા મારું હાલે કઈ?
કેમ?
મારે તો ખેતર નથી.
એ કેમ?
અને સમજાય તા રુદ્ર, રુદ્ર એક લઈ તો લાકડી અને દે તો તાર બાપને મારતા.
કોઈ દીધા ને બતા રહા है.
હે?
વિડીયો ચાલુ.
બે લેશે.
હું તારા ગળામાં હલવાઈ જઈશ.
ખબર નહીં, શરદી જેવું હે ને.
આ લ્યો, બહુ પાકા ચીકુ હોય ને બહુ તો એમાં જીવા. આ માપના છે, સરસ.
હે?
કેળા તો ખાતા નથી. આજે આ વાંદરીએ કઈ નથી ખાધું સવારનું. હા.
સારું.
રોટલી ચૂરી દીધી, ન ખાધી.
આજ મંગળવાર રહી છે.
ઈ મારી એ રહી લાગે હાજ. નહીં ચપલી જો કેવી જોવે હામી ટપરા કાન કરીને. કપડા ધોવાઈ ગયા, મશીન રિંગ વાગી, હાલ બંધ કરી આવું.
રુદ્ર,
એમાં તાર મામો રુદ્ર, તાર આ તો તીન પતિ રમે એમાં.
હમ.
હું રમું.
ઠીક, તો અહીંયા જ એમાં વાગતું લાગે છે.
<laughs>
ત્યારનો દીકરો છે મોબાઈલમાં તાર. હાલી હો, સ્પીડમાં ગાડી હાલી.
હમ.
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 આને લંકા લૂંટાઈ જઈશ. ન્યા ગઈશ સંસદ સભામાં.
હમ.
આ ખાઈ જાવ. આ તઈને જ ચીરશે હવે. ખાવું તારે? એક સુધાર દઉં એક. હે, ચોકલેટ ખાવી? ચોકલેટ તો પાણા ખાવા? પાણા. હમ. એક તો ચોમાહાના ક્યાંય કપડા હમાતા નથી, ફૂકાતા નથી ક્યાંય, તડકો ક્યાં?
એ કેમ? એ કેમ? એ કેમ?
એમ તડકો ન નીકળે એટલે.
એ કેમ? હમ.
લવ મને ખબર દેખાય. લવ લવ લાવ્યું ને.
મૂક્યો કાં અહીંયા છે?
કયું ન મૂક્યો, પણ અહીંયા નીચે ઘરમાં ને ઘરમાં નહીં થાય અપલોડ. ત્રીજે માળે સડવું જોઈએ. 5 મિનિટ જાય ને તો તરત ઓલો થઈ જાય.
હમ.
આજ મોડું થઈ ગયું છે.
5 વાગ્યા.
હમણાં અમે કપડા હુકવવા જાય ને તો લેતી જાય.
મને ખબર છે, લવ પણ લવ.
આ ચોકીદાર છે, ચોકીદાર ઉમરામાં ને ઉમરામાં બેહે.
હમ.
એ ઓલી સાચી નથી, ખોટી.
મને પાણી આપ દેતા.
એ હા, આપો હો. ફ્રૂટ ખાઈ માથે પાણી ના પીવાય, પણ બાને પાણી પીવું જ જોઈએ.
હમ.
વાહ, ક્યાંથી?
લખન લઈ આવ્યો તો ઉપલેટાથી.
તો દીધા તો નહીં એટલે રીતે.
આ કાલ લઈ આવ્યો. કાકે કીધું તું તો ખરી મેં લખન થાપું ખાવું.
એ પછી તો આવ્યો તો હું.
ખોટો થામાં લખન રેવા દે તું.
મેં તો શું એકલા એકલા જો કે આવ કામ હે.
હાલ. ઈ બધા ઈ જ છે મારા બાપ.
આ પેડા જો એકલા એકલા ખાય.
કાંઈ નહીં, બધાને ખબર છે લઈ આવ્યા. વિડીયોમાં મૂક્યો તો લખન લઈ આવ્યો ને તે દી જ મેં વીડિયો બતાવ્યા હતા. બા તે દી બારને દીધો તો એક ખાધો તો ભાઈ.
એક એક જ.
હાલે ને વધારે ખા, બે બે ખા.
વાત છે અધૂરો જીવ વાળા.
એ બાજી જઈ દે.
આ દઈ દઉં બા, બારીયું દઈ દ્યો, બાયણા દઈ દ્યો. ખાવાનું તને વધારે વધારે ખાવો, તારે ખાવો વધારે? હે?
હું માગું તમે આપો એ ખાઉં ખાય.
ખાવકી ન થામા. યાદ આવ્યું એમ કે મને, નકર હજી રહી જાત, ખવાઈ જાત ફ્રીજમાં પડ્યા પડ્યા. તાર મામો એકાદો એકાદો ગોતી અને લઈને ખાય.
હમ
ઈ ઓલાને વળી યાદ આવ્યું હશે ભાઈ વાત લીલાને.
હમ.
લીલા એ લીધા હતા.
એમાં હું.
આપણે તે દીવાના મિયાણી પેડા વિહાવાડે ને વિહાવાડે ભૂલી ગયા. ઓલા મસ્તીના સફેદ પેડા હતા ઈ.
વ્હાઈટ.
વ્હાઈટ. એમાં કામ છે? પેંડા છે.
હું.
પેડો ખાવો?
ના.
ખાવો કે ચીકુ ખાઈ લીધા, પેડા ક્યાંથી ખાવા? આ બા નીચે હું કરવા ઘરમાં ને ઘરમાં ઉષા ચડાવી રાખો. ક્યાં જાવું તમારે? હવે બેસી જાવ એટલે મારે કામ થાય કઈક.
આ દે.
હા બસ, આને આને ભાવે જજો રુદ્ર.
લે.
ખાવો?
લે.
બહુ ફ્રીજમાં રાખ્યો ને બહુ કડક થઈ ગયો છે. એ ચાપલી, ઓય ચાપલી, આલે આલે ખાવો. એને ચીકુ ખાધા ને પછી વધારે નથી દેવું.
રુદ્ર જય હો.
રુદ્ર હા, આમાં લે, આમ ભાઈ જા જા હવે ઉપર. હક જ ક્યાં બેહવા દે તો જોશના બેહે ને. આ બાજુ આવતી રે. એને હા આવે પેડાનો, દૂધના પેડા છે ને.
હમ.
ક્યાં જાવું ખોરા વારી વારીને બા બેહો ને, આઈ બેહી જાવ ને. આપણે હળિયું કાઢી કાઢીને છે ને હા ચડી જાય. બેહાય શાંતિથી બેહાય, શ્રી રામ શ્રી રામ કરાય.
બસ આય આલે ચાપલે આલે હાલ.
મજા આવી પેડામાં? ન ભાવ્યું?
આલે.
ભાવ્યું કે ન ભાવ્યું?
આલે મરામ હાલ હાલ કર અંદર. બસ બસ લ્યો, બાતવાને જ જાવ કે. બસ હવે હુઈ જાવ એટલે હું કામ કર લઉં. એક જીરીક વાર ઢોલું લઈ લઈએ ને તો હમણાં બધું કામ થઈ જાય.
હમ.
આવું છે. હજી બધું ઘર વેર વિખેર પડ્યું છે. તોફાન ચડ્યા એકદમ. તોફાન બંધ થાય અને રુદ્રનું બંધ થાય કંઈક અને બોખલો કંઈક બોલે. કામ વધારવા વાળા છે બધાય. પેડો ખાઈ લીધો ને? હે, હવે હંજવારી પોતા કર ને ખાઈ. હાલ કા હું કેવાનું આવે તને? હે, બાવર નાખે હંજવારી ને તું મારવા મીન પોતા. ઉપરથી ઓલું મોકલી જા, ઓલું ઊભા ઊભા આમ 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 કર. હાલ જા, હાલ. તાર બાપાને કે કપડા હુકાઈ આવે. હાલો આવજો, સીતારામ બધાય. જોશના બેન ને કપડા ધોવાઈ ગયા છે મશીનમાં, હુકવવા જવા. બાને ફોન લાવીને હુકાઈ આવું. આવજો બધાય. રુદ્ર.